ના માધ્યમથી અમારા જિલ્લા પ્રભારી નામે નાનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ પછી થોડી જાણકારી મેળવી કેમાં શું લખ્યું છે તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે જેમાં જેને આપણે અખબાર જગતમાં એને ઇન્ટ્રો કહેવાય પેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં સાત સાત આંકડાનો વહીવટ થયો અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરંત કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે જ્યારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વ્યત કરી તો મારે મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ તો હું કહું છું કે બે પાંચ ત્રેવીસ ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટરિયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ બે પાંચ હતી ત્રેવીસ અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈ ની નિમણૂક થઈ સોળ પાંચે અને પચીસ પાંચે નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ તો હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક ચૌદ દિવસ પછી થઈ છે હવે સત્ય આપ જાણી શકો છો અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ હતા એટલે આ વાત હતી એટલે ગેરસમજ પ્રેસમાં સહકાર જગતમાં લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ જ એ જ કહેવાનું છે કે જો ચૌદ દિવસ પહેલા મારી નિમણૂક હોય અને આ પત્ર પત્રમાં ફેલાવવામાં આવ્યા છે તો આપ જ સમજો નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય ધવલભાઈ ની સાથે અગાઉ પરિચયમાં નતો મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે આ મુકાયા હોય એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી દસ દિવસે મેળવું સાત ડિજીટ ની તો વાત નથી પણ એની સાથે હું ડિજિટલ માં પણ ક્યાં સંપર્કમાં માનો માત્ર આટલું કેવું છે બાપુ ખાસ કરીને જયારે આક્ષેપો થઈ રહ્યા છે કોઈ વિરોધીઓનું કામ હોઈ શકે છે આપના વિરોધી છે કે પછી ધવલભાઈ ના વિરોધી છે આપને શું લાગે છે જનામા પત્ર તો કેમ ખબર પડે કોના વિરોધી છે બાકી તમારી નિમણૂક રાજકોટ લોધિકા સંઘમાં થઈ ત્યારે જૂથ વાત ચાલતો જ હતો એ જૂથ સામેના જૂથ માંથી કોઈએ કહ્યું છે કે શું છે કારણ કે તમને પણ ખ્યાલ છે કંઈ ન કહી શકાય એટલા માટે કે મારા સામેના જૂથ કે બીજી કોઈ વાત અત્યારે અસ્થા છે અત્યારે અમે રાજકોટ લોધિકા ખેડ વેચાણ સંઘમાં મારી નિમણૂક પછીના તમામ ઠરાવો સર્વસંમતિથી થયા છે અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ અને હું છે ને

સ્પષતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નાનામા પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે ભગવાન એનું ભલું કરે આ સંસ્થા અને પછી હું જેમ પત્રમાં ગપગોળો ઝીકો જીકો છે હું પણ ઝીકું એ વાત વ્યાજબી નથી મારે માત્ર આટલી સ્પષ્ટતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નાનામા પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘડ્યું છે ભગવાન એનું ભલું કરે આ સંસ્થા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ વાલજીભાઈ કલોલા આ સંસ્થામાં વર્ષો સુધી પ્રમાણિકપણે મેનેજર તરીકેની જનરલ મેનેજર તરીકેની કામગીરી કરનાર વીડી ભાલારા આ બધા નેક માણસોની આ સંસ્થા છે અને જે સંસ્થામાં આપણે બેઠા હોય ને એ સંસ્થાનું માત્ર સંસ્થા તરીકે જતન કરવું જોઈએ અને અત્યારે થઈ રહ્યું છે માટે વિવાદનું રાજકોટ લોધિકા સંઘમાં આપને હું કહી દઉં કે હું બહુ નાનો માણસ છું હું સક્રિય રાજકારણ માણસ નથી હું માત્ર ને માત્ર હું સ્વચ્છતા એટલો હું સ્વચ્છતા એટલી જ કરું કે આદરે નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ એ લોકોના રાષ્ટ્રપ્રેમ દેશ દાજને ધ્યાને રાખી અને આજથી ચૌદ વર્ષ પહેલા હું ભાજપની વિચારસરણીમાં માનતો થયો છું હું માનતો રહીશ ને આંતે બધું ગૌણ છે જિંદગીમાં ક્યાંય ભ્રષ્ટાચાર માટેનું કોઈ આંગળી મારી સામે ચીંધે એમ નથી જો એ ન હોય તો મારે સેના સાથ ના દેવાના આટલી જ વાત કરવી હતી એટલા માટે કે બીજું બીજી કોઈ વાત જિલ્લામાં સક્રિય માણસ છે ધાર્મિક માણસ છે અને એના પરિચયમાં પ્રભારી છે એટલે હું હમણાં છેલ્લે આવ્યો પણ આ બધું રાજકારણ છે એટલે એમાં અને હું એમાં બહુ રાજકારણી તરીકે નાનો માણસ છું નાનો હોદ્દો ધરાવું છું કોઈ પણ વિવાદમાં કે કઈ વાત ન કરું એ વ્યાજબી છે ભગવાન બધાનું ભલું કરે સાહેબ હું તો શનિદેવના સિદ્ધાંતમાં માનવાળો માણસ છું કર્મ કરવાવાળો માણસ છું અને એક વાત ચોખ્ખી માનું છું કર્મ કોઈને છોડતું નથી આપણે શું કોણ ન્યાયાધીશ હોય